નખત્રાણા શહેરના નવા નગરમાં પાણીના અવાડા ખાલીખમ, પશુધન નિશાશા નાખી પરત ફરી રહ્યા છે. નખત્રાણા શહેરમાં નવા નગરમાં પાણીના અવાડા ખાલીખમ, પશુધન નિશાશા રાખી પરત ફરે છે. છેલ્લા પાંચ દસ દિવસથી પીવાના પાણીના બોરમાં ખોટીપો સર્જાતા પીવાનું પાણી પણ નવા નગર વિસ્તારમાં અનિયમિત આવી રહ્યું છે. તેમજ કાળઝાળ ગરમીમાં ઢોરોને પણ પીવાનું પાણી મળતું નથી, ત્યારે નવા નગર વિસ્તારના અવાડા ખાલીખમ જોવા મળી રહ્યા છે. ગાયો નિશાસા રાખી પરત ફરે છે. છેલ્લા પંદરેક દિવસથી આ સમસ્યા ઉદ્ભવી રહી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન દેવામાં નથી આવતું. આ વિસ્તારના માલધારીઓએ ભારે નારાજગી વ્યક્ત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે જ્યારે પણ પાણી આવે છે ત્યારે ઉપલા વિસ્તારમાં કલાકો સુધી પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. નગરપાલિકા તાબડતોબ કામગીરી કરાવે એવી લોકમાંગ ઉઠી છે.